નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. હોળી પૂનમ નજીક આવી રહી છે ત્યારે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ જે છે એ ડાકોર ખાતે દર્શન કરવા માટે જાય છે, પગપાળા જાય છે. ત્યારે તેમની સેવા માટે અનેકવિધ સેવા કેમ્પનું આયોજન જે છે તે અહીંયા રસ્તાઓમાં કરવામાં આવે છે. એવા જ એક સેવા કેમ્પનું કવરેજ કરવા માટે આપણે પધાર્યા છીએ અમદાવાદ નજીકના કનીજ ગામ ખાતે, જે અહીંયા સધીમા પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા ભોજન તથા આરામ અને નહાવા ધોવાની તમામ સગવડો જે છે તે પદયાત્રિકોને પૂરી પાડવામાં આવે છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય ભુવાજી શ્રી પ્રદીપભાઈ દેસાઈ તથા અશ્વિનભાઈ દેસાઈ અને રિટાયર્ડ ડીવાયએસપી સાહેબ શ્રી કનુભાઈ બારોટ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પ્રદીપભાઈ જી દેસાઈ છે. હું કનીજ સધી માતાના ભુવાજી છું.
આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં,
આ સધી માતા પરિવાર અશ્વિનભાઈ પ્રદીપભાઈ બકુલભાઈ સધી માતા પરિવાર દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કરેલ છે.
કઈ તારીખથી કઈ તારીખનું આયોજન હોય છે?
આ અમારું ત્રણ દિવસ ચાર દિવસનું આયોજન, વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચાર દિવસનું આયોજન છે. એમાં પદયાત્રી તો આવતા હોય એમની સેવા કરીએ છીએ, સાત્વિક ભોજન જમાડીએ છીએ અને એમના આરામની વ્યવસ્થા આપીએ છીએ, દવા દારૂની વ્યવસ્થા આપીએ છીએ અને પૌષ્ટિક જમણવારથી એમને કોઈ જગ્યાએ તકલીફ ના થાય એવું સારું ભોજન આપીએ છીએ.
કેટલા પદયાત્રિકો આશરે આ કાર્યક્રમમાં જોડાય છે?
આ યાત્રિકોમાં તો કેમ્પો ખૂબ ઘણા છે, પણ અમારો કેમ્પ બહુ સારો હોવાથી થોડો પદયાત્રિકો વધુ આવે છે. લગભગ આઠથી દસેક હજાર પબ્લિક પદયાત્રિકો અહીંયા આગળ સેવાનો અમને લાભ આપે છે.
શું શું આયોજનો ખાસ તો કરવામાં આવે છે આ પદયાત્રિકો માટે?
આ પદયાત્રિકોને અહીંયા આગળ આરામની વ્યવસ્થા એક તો હોય છે, સારું પાણી હોય છે, બિસ્લેરી વોટર હોય છે અને એમને સાત્વિક અને ચોખ્ખું ઘી અને એ ટાઈપનું બધું જમણવાર સારું સાત્વિક આપીએ છીએ અમે.
કેટલા વર્ષથી આયોજન થાય છે?
આ લગભગ અમે આમ તો અમારું ગામ કનીજ છે, કનીજમાં અમારા રણછોડજીનું મંદિર છે, ત્યાં આગળ મારા પૂજ્ય પિતાશ્રી હતા, પોલીસ ખાતામાં હતા. એ ત્યારથી જ પિસ્તાલીસ વર્ષથી એ આ સંસ્થા સાથે, કનીજની સંસ્થા સાથે સંકળાયેલા હતા અને પૂનમનું દાન આપતા, દર પૂનમ યાત્રિકોને જમાડતા અને એમના સંસ્કારના કારણે અમે ત્રણ ભાઈઓ સધી માતા પરિવારે આ આયોજન કરેલ છે અને સાત વર્ષથી અમારા આ ફાર્મ લીધું છે ત્યારથી અમે આ પદયાત્રિકોની સેવાનો કેમ્પ કરીએ છીએ.
શું ધાર્મિક મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ?
ધાર્મિક તો કુદરતની કૃપા રહે આ સંસાર ઉપર, આ સમાજ ઉપર, અને એક ભાવના છે કે પદયાત્રિકો રણછોડજીએ ચાલતા જઈ અને એને ખુશ કરવાનો, રાજી કરવાનો અને હોળી ઉપર એમને ગુલાલ રમાડવાનો જે આ મોટી પૂનમ છે, એટલે બહુ ખૂબ શ્રદ્ધાળુઓ જતા હોય છે. અને સંદેશો એ જ કે પ્રભુની કૃપા રહે, આધિવ્યાધિ ઉપાધિમાં રક્ષણ થાય એવી અમારી અપેક્ષા હોય છે અને એ અપેક્ષામાં અમને પૂરું સંતોષકારક અમને વિશ્વાસ છે કે અમારી અપેક્ષા પૂરી કરે છે એવી અમારી શ્રદ્ધા છે.
રણછોડ, જય દ્વારકાધીશ. આજે અમારા કોલેજના મિત્રો સદીમા પરિવાર તરફથી અશ્વિનભાઈ, બકુલભાઈ, પ્રદીપભાઈ, આ બધા અહીંયા મને બોલાયો છે અને આ લોકોનું આજે આયોજન જોઈ અને મને ખૂબ આનંદની લાગણી થાય છે. અને આ લોકો એવી સરસ સેવા કરે છે પદયાત્રીઓની. અને હું એવું ઈચ્છું કે જેટલા પદયાત્રીઓ છે બિચારા, એ બધાની ભગવાન ડાકોર રણછોડરાય બધાની મનોકામના પૂરી કરે, એમની જે જે વિશ હોય એ બધી પૂરી કરે. અને આ રણછોડરાય છે એ અખંડ બ્રહ્માંડનો માલિક છે. એ બધું જે આપણા બાપ પાસે બધું માગીએ, પોતાના બાપ પાસે કેવું માગીએ, એમ લોકો આની પાસે માગે છે. તો ભગવાન દરેકની મનોકામના પૂરી કરે. અને મારા મિત્રો અશ્વિનભાઈને બધાને ખૂબ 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 મારા તરફથી ધન્યવાદ. એ લોકોએ ખૂબ સારું કામ કર્યું સદીમા પરિવારે. અને બકુલભાઈ, અશ્વિનભાઈ ત્રણેયને ખૂબ આવીને આવી પ્રગતિ કરતા રહે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ અશ્વિનભાઈ દેસાઈ, સધીમા પરિવાર, કનીજ.
અશ્વિનભાઈ, કેવો હર્ષોલ્લાસ આનંદ રહે છે આ કાર્યક્રમને લઈને?
આનો આનંદની તો કોઈ સીમા નથી, એવો આનંદ છે. અને અમને જે અત્યારે મારા આવો બધો જે સાથ સહકાર મળી રહ્યો છે, એમાં અત્યારે મારી બાજુમાં મારા ખાસ નજીકના મિત્ર તરુણભાઈ બારોટ, રિટાયર્ડ ડીવાયએસપી, કે જેઓ ગુજરાતના હોનહાર ઓફિસર છે, એ તો બહુ પરમ ભક્ત છે. એ તો ભલે પોલીસ ખાતાના એ છે પણ બહુ પરમ ભક્ત છે ભગવાન રણછોડરાયના, દ્વારિકાધીશના, અને એમના કાર્યો ખૂબ સુંદર કાર્યો છે. અને એની અંદર અમારા સેવાની અંદર કાયમ માટે વર્ષોથી અમને આ પ્રમાણેનો અમને સહકાર આપે છે અને આમાં અમને બહુ મોટિવેટ કરે છે. કેમ કે એમનો અમને એ તો બધા બહુ મોટા સેવા કેન્દ્રો ચલાવી રહ્યા છે અને અમને એ મોટિવેટ કરે છે, અને એનું પરિણામ રૂપે આજે અમે પણ આવું એક કાર્ય કરી રહ્યા છે, જેનો અમને ખૂબ ખૂબ ગર્વ અને આનંદ થઈ રહ્યો છે. અત્યારે
આ માતાજીનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે? આપણો મઠ કઈ જગ્યાએ આવેલો છે?
માતાજીનું મંદિર અમારું મૂળ ગામ કનીજ છે છે અને હાલ ઘોડાસરમાં ઘનશ્યામનગરની અંદર સાક્ષાત બિરાજમાન છે મારી હર્ષદ ભવાની સધી માતા. અને એનું જ આ એક એનું જ પરિણામના સ્વરૂપે, અને મારા બાપુજી રિટાયર્ડ ડીવાયએસપી હતા અને એ ખૂબ પરમ ભક્ત હતા માતાજીના અને રણછોડરાયના, અને એમને અમને આ પ્રેરણા આપેલી કે બેટા તમે હું તમે બીજું કશું તો નહીં પણ આવી સેવા કાર્યો કરતા રહેજો. એ પોતે એક સંત જેવા વ્યક્તિ હતા અને એના પરિણામ સ્વરૂપે આજે અમારા તરફ ભગવાન માતાજીની કૃપાથી આ કાર્ય અમને નિમિત્ત બનાવીને થઈ રહ્યા છે, એનો અમને ખૂબ ખૂબ આનંદ અને ગર્વ છે.